આજના આ ચોંકાવનારા કોલ રેકોર્ડિંગમાં એક મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને ગંભીર આરોપ લગાવે છે મહિલા કહે છે કે મારી સામે રહેતી એક મામા દેવના નામે ભૂવી બનીને મારા ભાઈઓને મારી સામે ભડકાવી દીધા છે ભૂવી કહે છે કે તું તંત્ર મંત્રમાં મેલી છે અને એ બહાને મારા ભાઈઓ સાથે મારા અબોલા કરાવી દીધા છે પરંતુ જ્યારે સાચી હકીકત જાણવા મનસુખ રાઠોડ તે કહેવાતા ભૂવીને ફોન કરે છે ત્યારે આખો મામલો જ બીજો નીકળે છે ક્યાંક અંધશ્રદ્ધા ક્યાંક ખોટા આરોપો અને ક્યાંક સત્યનો ચહેરો શું ખરેખર તંત્ર મંત્રનો ખેલ છે કે પછી દેવના નામે કોઈ બીજું જ રમત રમાઈ વહી છે આ આખી હકીકત જાણવા માટે સાંભળો આ સંપૂર્ણ ઓડિયો અંત સુધી श्री साहब कौन बोलो हंसा बेन बोलो हंसा बेन हंसा बेन गोधानी गोधानी क्या थी डेरी पीपर कॉल फोन कर रहा मैं डेरी डेरी पीपर या थी डेरी पीपर या थी बोलो ना हंसा बेन अरे हमारे तो बात कर इस पर पहला तुम तुमने कहो नहीं रिकॉर्डिंग नो करता पर बुध रिकॉर्डिंग कर जो पर्दा फासस कर जो

અને વીટર આવી ગઈ કે હવે આને ખુલ્લા પાડવા જોઈએ હા મારી કોમેન્ટ છે તમારી કોમેન્ટ તો બધાય વીડિયો માં હોય મારે આઈડી માં નામ મહેશ ગોઢાણી છે મારું નામ નથી ઓ જય ગુરુદેવ કેતી હોય ને મારી કોમેન્ટ હોય જય ગુરુદેવ માં હશો તમે હા હું સત્સંગ માં ભેડ આપી કોલ્યા જાવ બાંદરા રહું છું ઓ જયંતિ બાપા મારો ગુરુ છે અ એટલે આપડે આમાં કઈ અંત ધમ માંગણી નઈ એટલે આ બધાય જોરા જતા ને એટલે હું ભાઈ એમ કેતી હું કે દવાખાને વિયુ જાય હાજા માંડા હોય તો આમાં નો પડાય હા એટલે એ મારું નામ દીધું કે મેલી છે હા તો આપણે એટલે ઓ તો મતુ આમાં માનતી નથી અને સદવ અમે બાર રાખ્યા ઉ બે લઈ લીધો છે તમારો ફોટો બોટોન બધું મોકલવું પડે તમારે બધી જાગૃત રહેવું પડે ફોટો નહી મોકલું ફોટો મોકલું બીજા ફોટો મોકલી તમારું નામ શું કીધું આખું નામ બોલો તમારું હંસાબેન મગનભાઈ ગોદાણી રહે ક્યાં ગામ ડેરી પીપરીયા ડેરી પીપરીયા હા અને અને આ જે ભૂવો છે એનું નામ શું છે એનું નામ છે સંજય સંજય ભાઈ સંજય વીણા ભાઈ તળાવીયા

તાલીસ સોળતાલીસ હા અડતાલીસ હવે આપણા ના સંજયભાઈ ના સંજયભાઈ એના પેનસો તેર

वाह वाढ़ी है वाढ़ी मामा दी है ये प्रारंभ कर दे गांव वालों ने पैसा दिए संजय भाई ना मोमबर्ड मोबाइल नंबर बोलो पंचोत्तर पंचोत्तर शुमोत्तर शुमोत्तर जीरो त्रय पंचोत्तर પછી અને હવે મનસુખભાઈ જો મારે ઘર નું માણસ બાર વર્ષ ઓફ થઇ ગયા હવે આવા નામ લે તો આપડે હું જીવા જ નહીં હું છે દેવગતિ માં બીજે ને મેલા કેવા મેલા તો એ જ ગણાય એમાં કઈ આપડે ન હોય પણ આ તો સમાજમાં ખોટી કરે અને દેવ ગતિ નામે ડરાવે આ મેલી છે આ કઈ જાણે છે તમારી ષડયંત્ર હોય છે પણ આ પબ્લિક તમને એવું કીધું તું પછી તમને કઈ થોડુંક એમાં કલંક ઉડ્યું એમાં કઈ બધા પબ્લિક માં થોડુંક એવું કીધું કે ભાઈ જાણે છે કેવું તમને કઈ સાટા ઉડ્યા એમાં એવું કીધું એમાં એટલે આ અમારે ભાઈઓમાં વ્યવહાર તૂટી જવરો બંધ થઈ ગયો એટલે અમે યાને કીધું કે નામ કોઈને દીધું છે ઈ ચો એટલે અમે આવતા જતા બંધ થઇ ગયા ને કાકા બાપાના સો ભાઈઓ હતા હ હા હવે વેવાર બંધ થઇ ગયો આવું નામ હે

સંજય મામો હા એટલે મામી મામુ મે તારી મામી કોણ છે મામી ને મામા ને ફોન કરું છું

કોણ બોલો બોલું ધનાભાઈ હું નથી તમે સંજયભાઈ નથી બોલતા મામા દેવ ના ભુવા સંજયભાઈ બોલો ભાઈ હું રામા મંદ માં છું ના ના જય મામા દેવ જય માદેવું સંજયભાઈ હું રામોદ થી મનસુખભાઈ રાઠોડ બોલું

વાત કરી અને હાદો માણસ બોલતો હોય ને તમે તમારા વાડી છે એટલે તમારે એ આવું બધું હાલતું હોય અને કરતા એનાથી મને કોઈ વાંધો નથી પણ અમે તો એમ કેધાન નામે કોઈને મેલું કેવું કોઈને દેવગતિ જાણો છો ને આ બધું છે એ કાયદા વિરુદ્ધ બાબત છે

પણ આ બાબતમાં અમે એને ભાઈઓ ભાઈઓ નું જે કઈ હોય એ આપડે એમાં જાણતા નથી એનું જે કઈ હોય એ બરાબર છે તમે ખોટું બોલ્યા હું તમને શું મનાઈ કરું તમે મંદિર ગયા છો એવું ધર્મીક કીધું મંદિર એ મારી વાત સાંભળો આજ આજ તમે થાર ધરવાના છો એવું કઈક હતું નઈ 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 હું આઈ મારી વાત સાંભળો હું અત્યારે ડેરી પેપરિયાથી થી રોડ ઉપર જ મારું મંદિર આવે બરાબર છે હું મંદિરે થી અહીં થી પગે લાગે ને હું લાઈવ નું કરું છું વિડિયો શૂટિંગ બરાબર છે એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી આ તો બેને ફોન કર્યો ને એટલે મેં કીધું આ અંતરંગ

એ તો વાડી હકે તમે કઈ ગામ થી બોલો છો હું બેન છે ને ગોંડલ થી બોલું ગોંડલ થી હા એવું છે હાલો હમણાં કોલ કરું હે હે હમણાં ફોન કરું એ અત્યારે વાત ન થાય હાલો હા વાત નથી એમાં એવું છે મંદિરે છે તો ભલે પણ અમે તમે તમારે તમારા નંબર મેં તેથી નોતા લીધા hello હા તમારો નંબર લીધા હતા ને એટલે મેં કીધું મારી ઘરવાળી કે છે ને ધર્મિષ્ઠા બેન હારે વાત કરી લ્યો એટલે મેં કીધું લાવો વાત કરો એટલે મેં ફોન કર્યો મારી ઘરવાળી બેઠી છે દવે ને ફોન હા બો હા ચાલો રાખો હાલો એને તું જ બોલ હાલો બેન મને નિગારો બૌ થાય છે ને ધૂળ બૌ મથે છે જય મામા દેવ ઈ વાત હાચી પણ હવે એને તો હું ફોન કરું તો તમે એની હારે વાત કરો તો એને ખબર પડે હા તો કરો ફોન ફોન કરાવો ને હા તો હાલો રીંગ કરાવો હા હાલો બેન હા તો એમાં કીધું નકર અમે મારી બાઈ લઈને આવી જઈ હા પણ હું તમને હમણાં રિંગ કરું હાલો પહેલા અહીંયા પૂછી લો તો હું એને ફોન કરું હું ફોન કરું

તમારે તું મેલીશો ને કઈક જાણસ ને એટલે ભાઈ માં બધી વિખવાદ કર્યો એટલે મેં તમને ફોન કર્યો છે કે તમે મામા દેવ ના નામે આવા ભાઈ માં ખોટા હડા ન એનો મને ફોન આવ્યો તો હંસા નો

કદાચ તમે એનો અવાજ થી બોલો દેરાણી બોલો તમે કઈ નાટક કરો કે એકા બીજા બાના તો ખાલી હારા માટે ફોન કર્યો અમારે બીજો વિવાદ નથી ખાલી એમ કે આ તમારા માથા આવું કીધું કે જાણે છે એવું હોય તો મારું જોઈ એમ આવું છું હાલો હા બેન હા બોલો હા તો બેન છે એનો ફોન હતો કે મને આ ધર્મિષ્ઠા બેન કે મેલું જાણે તમારું નામ શું છે બેન મારું નામ છે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ હા પણ તમે ક્યો એ પણ આ વાત કરવા વાળા બીજા છે એને છૂઠે મને સરાવી છે એના ભાઈ માં વિખવાદ હોય એમાં આપડે શું કરી દઈએ એના ભાઈ કેટલા વર્ષ ત્રણ થી ચાર મહિના ત્યાં નથી બોલતા

દેવ ડખા થોડા થવા દીધો નામ થાય નઈ પણ આ ખોટી માથાકુટ છે બીજું કાઈ છે અને એના મોબાઈલ નંબર લખાયા છે તમારા મોબાઈલ નંબર છે એટલે

હા તને ઈ તો ન્યા દાન પેટી હોય જવું જોઈએ નઈ નઈ ક્યાંય નો જવાય ભગવાન કોઈ નો માનતો હોય ને એકોય દાન પેટી માં નો નખાય મને તો ખબર ભગવાન ને કીધું છે ભગવાન ને તમે ખમખારા કરવા કીધું ભગવાન કોઈ મેલી વિદ્યા કરવાનું કીધું છે ભગવાન એને માનો છો તમે તમે ધૂણો એને ભગવાન માનો છો તમે ધૂણવાની ની ને આ બધે પ્રસાદ દીધી હોય ને તમે ભગવાન માનો છો અમે કોઈ ભગવાન અમે તમારા ભગવાન ભગવાન ને મને ભગવાન ક્યો એમ કહું છું આ જે કાઈ તમે ખમખારા કરો ઈ ખીજડો ભૂગ પગે લગાડો ઈ આ મામા નો સાફો બાંધ્યો હોય ને ભગવાન માનો છો તમે

ઈ આવે છે પણ તમને આ જે કઈ મેલા કીધા ને એવું બધું કીધું ને મેં એને વાત કરી તો કે ના મેં નથી કીધું ને ઓલું એવું હાલા બાલા મારતા હતા એને જ કીધું છે મેં એને એક વાર કીધું હોત હા એટલે વાઈ ગઈ ડેલી ફરી ગઈ મને કોઈ બી દેખાડો ન દેતી એની કે તમે ત્રી પિતૃ કોઢાણી ને ત્રી પિતૃ નડે હવે એ એની માવું બે એક કુવામાં પડી મરી ગઈ એક દવા પી મરી ગઈ ઈ નથી નડતા નમર ગૌઢિયા એ પિતૃ નડે હા હા કાં વાતો ને એ ને તમતા છે આ બધું કર્યા કરતા તો તમે ફોન કર્યો એટલે મેં એને ફોન કર્યો અને વાત કરી એ તો હવે પછી તો જે આઉ કઈ હોય તો કઈ આ તો નો પડે એ નોત પડે ને કે મે હું કરું હોય થોડા આ પડે કં વાતો ને હવે કે તમારા એ મામા દેવ નો ઓડિયો ચડાવે છે આપણે ડેરી પીપરિયા ને હા ડેરી પીપરિયા બગસરા તાલુકા નું ડેરી પીપરિયા હા બોલો બોલો મેરો વાત કરો દેવ કે નામ પર ડર ફેલાયા જાતા છે भाई से भाई को लड़ाया जाता है कहीं तंत्र है कहीं मंत्र का शोर पर सच वहां अक्सर रहता है कमजोर आंखें बंद हों तो झूठ सच बन जाता है भूवी का झांसा घर तोड़ जाता है सोचो समझो सवाल उठाओ अंधविश्वास की जंजीर तोड़ जाओ देव वही है जहां इंसानियत है डर नहीं सच ही असली ताकत है